નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. આપણા મિની બ્લોકમાં તમારું સ્વાગત છે. તો હું જણ હતો બગદાણા, ત્યારે અહીંયા માર હાળોને અહીંયા કે બને મેં વાડી રાખેલી છે, તું આવ હો ભાળવા એમ. અહીંયા આવીને ભાળે તો હું વરસાદે ભાળવા જોઈ. આ બધું પતાવી દીધું. અને આ હાળો ચકેડો, આ નળિયો એમ લાગે, એ નળિયો ઘુમેડવાનો ચકેડો, અને આમ એમ કંઈક લોંબીઓ કરવાની હશે. અને કપાસ તો જોણ પતાવી દીધો. તમે જોઈ શકો છો, મેં તમને કપાસ બતાડું. આ બધો કપાસ વાળો દનહદી બુડવા જો. આ કપાસ આ જો બધું ગોટી વાળી દીધું, લગભગ ઉગાડી દીધો હશે જોણે, ના ઉગાડ્યો નથી. આ આ એક ખેતર અને બીજું આ એક ખેતર, અને આ પેલી જરીક જરીક દેખાય એ જણ વાડી, અને પેલો ચકેડો, અને આ બધી કંપનીઓ, અહીં પા હાઈવે રોડ, અને આ બધું ખેદાન મેદાન કરી નાખ્યું બધું. અને આપણે જણ અહીંયા આવી ગયા ડેહ કામે. મેં કીધું જરીક વીડિયો બનાવી લઉં એમ અને બતાડું બધાને એમ કરીને. અને ભાળજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો, અને કેવો લાગ્યો વીડિયો કોમેન્ટ કરજો. એટલે પાછા હવે એમ એવું છે, આપણે નવા નવા બ્લોક લાવવાના છે સારી સારી જગ્યાના, એટલે બધા લોકોને મજા આવે જોવાની. તો બને રહેજો અને ફરી પાછા કાલે મળશું આવતા બ્લોકમાં. જય માતાજી.